નમસ્કાર, હું ભૂમિત જાની, આપ જોઈ રહ્યા છો satyarth manthan. સવારનો સમય છે, હાથમાં ચાનો કપ છે અને અમે લોકો Visavadar ના ચૂંટણી કવરેજ પર છીએ. ચૂંટણીનો માહોલ છે અને ચાની કેટલી પર દરેક જગ્યાએ ભેસાણની અંદર એક જ ચર્ચા છે કે આ ચૂંટણીમાં કંઈક નવા જૂની થશે. શું થશે એ અમે ગઈકાલે પણ એનો એક અંદાજો આપના સુધી મૂક્યો હતો અને અત્યારે પણ એ જ પ્રકારનો માહોલ ક્યાંક વર્તાઈ રહ્યો છે. જે પ્રકારના સમાચારો મળી રહ્યા છે, જે પ્રકારના સૂત્રોથી માહિતી મળી રહી છે અને અમે જે લોકોને ઓન કેમેરા નથી લાવી શકતા, જે બોલવા તૈયાર નથી, જે લોકો ઓફ કેમેરા વાત કરે છે, તે લોકોનું એક જ માનવું છે કે અમે ભાજપમાં ભલે હોઈએ, ભાજપના સમર્થક હોઈએ, પરંતુ અમે લોકો એ આ વખતે ગોપાલ ઇટાલિયાને, આમ આદમી પાર્ટીને નહીં, ગોપાલ ઇટાલિયાને મત આપવાના છીએ. આમ આદમી પાર્ટીને લોકો મત નથી આપતા, ચહેરાને મત આપે છે અને એ ચહેરો એટલે ગોપાલ ઇટાલિયા. સતત પ્રયત્ન થતા આવ્યા છે, હજી પણ કરવામાં આવી રહ્યા છે કે kirit patel એ જીતી જશે. બધી જ નીતિઓ અપનાવવામાં આવી રહી છે, પરંતુ ક્યાંક અત્યારે જે માહોલ જોવા મળી રહ્યો છે, જે અમારા સમક્ષ વાત સામે આવી રહી છે, આજે સવારનો સમયની અંદર જે વાત સામે આવી એ વાત એક જ છે કે ગોપાલ ઇટાલિયા અત્યારે ખૂબ જ લોકપ્રિય બની ચૂક્યા છે. ચૂંટણીમાં કોને મત મળશે, શું થશે, એ મતપેટીઓ ખુલશે ત્યારે ખબર પડશે, પરંતુ અત્યારે એક Analysis ચોક્કસથી satyarth manthan આપના સમક્ષ મૂકી રહ્યું છે કે ગોપાલ ઇટાલિયા એ જબરદસ્ત ફાઇટ આપી રહ્યા છે. ઘણી જગ્યાએ અઢળક પૈસા ખર્ચવામાં આવ્યા એ પ્રકારની વાત પણ સામે આવી. સામાન્યતઃ ચૂંટણીની અંદર ખર્ચો થતો જ હોય છે અને બેફામ પૈસા પણ વપરાતા હોય છે. અલગ અલગ વેપારી સંગઠનો, અલગ અલગ સમાજના લોકોને ભારતીય જનતા પાર્ટી દ્વારા અલગ અલગ મિટિંગ અને જમણવાર ગોઠવીને તેમને બોલાવવામાં આવી રહ્યા છે. સમાજના આગેવાનો સાથે ચર્ચા કરવામાં આવી રહી છે અને તેમને કન્વિન્સ કરવામાં આવી રહ્યા છે કે તમારા સમાજના મત એ kirit પટેલને મળવા જોઈએ. બીજી બાજુ અમે અહીંયા જ્યારે ઓફ કેમેરા ઘણા બધા લોકોને પૂછ્યું, જેમને ખબર નહોતી કે અમે લોકો મીડિયામાંથી છીએ, ત્યારે બે ત્રણ લોકો એવું પણ બોલ્યા કે અમે ભાજપના પૂર્વ સરપંચ છીએ અને છતાં પણ અમે લોકો આ વખતે ગોપાલ ઇટાલિયાને જીતાડવાના છીએ. એટલે અહીંયા aam aadmi party એ મહત્વની નથી, પરંતુ ગોપાલ ઇટાલિયા એ અહીંના રહેવાસીઓ માટે, bhesan અને visavadar તાલુકાના લોકો માટે એ ક્યાંક મહત્વના છે એવી વાત સામે આવી રહી છે. રિસોર્ટમાં બોલાવીને અલગ અલગ મિટિંગો દ્વારા જમણવાર કરીને લોકોને કન્વિન્સ કરવાનો એક પ્રયત્ન કરવામાં આવી રહ્યો છે. જ્યારે બીજી તરફ એક વાત એવી પણ છે કે aam aadmi party દ્વારા, ગોપાલ ઇટાલિયા દ્વારા કોઈ પણ પ્રકારના જમણવાર કરવામાં નથી આવતા, આવું લોકમુખે ચર્ચા છે. આ બધા વચ્ચે સમજવાનું એટલું જ છે કે આ જંગ એ બે હજાર સત્યાવીસને રિપ્રેઝન્ટ કરી રહી છે.
બે હજાર સત્યાવીસની ચૂંટણીમાં શું થશે એ કદાચ આ રિઝલ્ટ છે, આ પરિણામ છે તે ક્યાંક નિર્ણાયક સાબિત થાય તેવું કહેવું જરા પણ ખોટું નથી. બીજી વાત એક પણ એ સામે આવી છે કે લોકો એવું કહી રહ્યા છે કે ગોપાલ ઇટાલિયાને આ વખતે ચૂંટી દઈએ, જો એ કામ નહીં કરે તો દોઢ વર્ષનો જ સમય બાકી રહ્યો છે, આપણે તેને હાંકી કાઢશું. સ્પષ્ટ શબ્દમાં બોલે છે કે એની પાસે દોઢ વર્ષનો સમય છે. જેમ kirit patel કહી રહ્યા છે આઠસો દિવસનો મને સમય આપો, એવી જ રીતે લોકો પણ કહી રહ્યા છે કે એક વખત આ વખતે ગોપાલ ઇટાલિયાને આપણે જીતાડીને બતાવી દઈએ, પછી જોઈએ, જે કામ નહીં કરે તો આપણે ભાજપને ચૂંટી દેશું અને આપણે તેને હાંકી કાઢશું. આવા સ્પષ્ટ સંકેત એ અત્યારે મળી રહ્યા છે. વાત એટલી જ છે. ફરીથી કન્ક્લુડ કરતા એટલું જ તમને કહું છું કે Visavadar ની અંદર ચોક્કસથી ગોપાલ ઇટાલિયા તરફીનો માહોલ વધુ જોવા મળી રહ્યો છે. ગામડાઓની અંદર અમુક ગામડાઓ એવા છે કે જ્યાં ભાજપ તરફી માહોલ છે, પરંતુ ક્યાંક આ ડેમેજ કંટ્રોલ અત્યારે ભાજપ એ કરવા માટેનો પ્રયત્ન સતત કરી રહ્યું છે, પરંતુ થશે કે નહીં એ સૌથી મોટો પ્રશ્નાર્થ છે. જે પણ ભાજપના સમર્થકો છે એમને પણ આ વિડીયો એટલા માટે જોવો જોઈએ, કારણ કે ગ્રાઉન્ડ રિયાલિટી કંઈક અલગ જોવા મળી રહી છે. છેલ્લી ચોવીસ કલાકમાં મતદાન પૂર્વે શું થશે, શું થતું આવ્યું છે તેનાથી પણ આપણે સૌ પરિચિત છીએ, એટલે એ પણ જોવું રહ્યું કે ત્યારે શું થઈ જશે. પરંતુ અત્યારે એક વાત ચોક્કસ છે, ગોપાલ ઇટાલિયા એ આગળ ચાલતા જોવા મળી રહ્યા છે. કોંગ્રેસ પર લોકો હસે છે. કોંગ્રેસને એ મનોમંથન કરવાની ચૂંટણી પહેલા જ જરૂર ઊભી થઈ છે કે કોંગ્રેસે ખરેખર બેઠું થવા માટે બે હજાર બાવીસનો પણ સમય હતો, એ સત્તરનો પણ સમય હતો, અને હવે પણ સમય છે હજી કોંગ્રેસને બેઠું થવા માટે, મનોમંથન કરવા માટે શું કરવું પડે એ ખરેખર જોવું પડે એમ છે. આ આજનું Analysis છે, મોર્નિંગ Analysis છે. હજી પણ અમે ગામડાઓ ખૂંદી રહ્યા છીએ, ફરી રહ્યા છીએ, લોકોને મળી રહ્યા છીએ, આપના સુધી સાચી વાત પહોંચાડવાનો પ્રયત્ન કરતા રહીશું. ઘણા બધા દર્શક મિત્રો એવા છે કે જેમને અમારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ નથી કરી, અમારું ફેસબુક પેજ લાઇક કે ફોલો નથી કર્યું અને અમારા વિડીયોઝ જોઈ રહ્યા છે, તો એમને નાનો અમથો અનુરોધ, અપીલ કરું છું, અનુરોધ કરું છું કે આપ અમારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ કરી દેશો, અને જેથી કરીને તમને આ સમાચાર તો પહોંચાડી શકીએ, પરંતુ એક સાચી વાત, એક સ્વતંત્ર માધ્યમ તરીકે સંઘર્ષ સાથે જ્યારે આગળ વધતા હોય તો આપ બધાનો પ્રેમ અને થોડા અમને સપોર્ટની જરૂર છે. તો આપ તમામ લોકોને એટલી જ અપીલ કરું છું અને આવી જ રીતના વિડીયો સાથે અમે પ્રવાસ પર છીએ, ચૂંટણી પ્રવાસ પર છીએ, દરેક અપડેટ પહોંચાડતા રહેશું. આપ જોડાયેલા રહો satyarth manthan સાથે.
Satyarth મંથનની યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું અને બેલ આઇકોન પ્રેસ કરવાનું, સાથે જ સત્યાર્થ મંથનનું ફેસબુક પેજ લાઇક અને ફોલો કરવાનું અને ઇન્સ્ટાગ્રામ પેજ સાથે જોડાવાનું પણ આપ ચૂકશો નહીં. અત્યારે બસ આટલું જ. મને આપશો રજા, આપ જોડાયેલા રહો satyarth manthan સાથે. નમસ્કાર.